દીપકભાઈ જગદીશભાઈ રાજપૂત, ગામ પરવાળા, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત Dinesh Chauhan Palitana થી. Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો દો અને સાથે સાથે વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો. આજે ખાસ કયું ગામ કીધું ભાઈ?
પરવાળા.
પરવાળા ગામથી ભાઈ આપણે ત્યાં એક આ બળદ મૂકવા આવ્યા હતા. આપણો કોન્ટેક્ટ કેમ કર્યો?
યુટ્યુબમાં જોઈને.
અને કેટલા સમયથી આપણા વિડીયો જોતા હતા?
ઘણા સમયથી જોઉં.
છેલ્લા ઘણા સમયથી આપણા વિડીયો જોતા હશે. એટલે ખાસ તો જે સોશિયલ મીડિયાની જે તાકાત છે એ હાવ એટલે હાવ અલગ છે. સોશિયલ મીડિયા ધારે ઈ કરી શકે અને સોશિયલ મીડિયા ખૂબ સરસ મજાનું સેવાકીય કાર્યની મારી ખૂબ આગળ વધી રહ્યું છે. એટલે આપ સૌને અવશ્ય રિક્વેસ્ટ કરું છું, વિડીયોને ખૂબ એટલે ખૂબ શેર કરજો. અને ખાસ ભાઈને આપણે કીધું હતું કે કાંઈ વાંધો નહીં, ગઢો બળદ છે, તમે જોઈ શકો છો આ કન્ડિશનમાં બળદ હતો, લાલ શિંગડે રંગેલા છે શિંગડા બળદના. ભાઈ કેટલું 60 કિલોમીટર જેટલું થતું છે?
હા, 60.
50-60 કિલોમીટર દૂરથી ભાઈ આપણે આ ગૌશાળાની મારી પાસે મુલાકાત લીધી છે. ખાસ બળદને લઈ આવ્યા છે એટલે દિલથી બળદને આપણે ઉતારી અને આશરો આપ્યો છે. બળદ જીવે ત્યાં સુધી વિના મૂલ્યે આપણે એની સેવા કરશું. ભાઈ, તમારી પાસે કોઈ જાતની લાલચ માંગી આપણે?
નહીં, નહીં, એક રૂપિયો નહીં.
બરોબર, એક રૂપિયાની લાલચ નથી રાખી, બિલકુલ હાવ એટલે હાવ ફ્રીમાં બળદ આપણે સ્વીકારી લીધો છે અને બળદ જીવે ત્યાં સુધી એની સેવા કરવાની છે ખાતરીપૂર્વક. પણ ખાસ અવશ્ય કહું છું, તમારા સપોર્ટની, તમારા સહયોગની ખૂબ એટલે ખૂબ જરૂર છે. દરરોજે દરરોજ આવા અબોલ જીવોને આપણે આશરો આપી છે, અલગ અલગ વિસ્તારમાંથી આવે છે. તમારું નામ? તમારું નામ? બંને તમારું ગામ પરવાળા જ છે ને?
પરવાળા.
આ ત્રણ ભાઈઓનું ગામ પરવાળા છે. ભાઈ, તમારું નામ?
હરીશભાઈ.
હરેશભાઈ, ગામ?
વલભીપુર.
મને કઈ રીતે ઓળખો?
યુટ્યુબમાં ઓળખાણ થઈને ફોન કર્યો હતો એટલે ખાસ મળવા આવ્યો હતો.
આજ ખાસ ભાઈ ખાસ આપણને વલભીપુરથી મળવા આવ્યા છે એટલે ભાઈનો પણ દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ખાસ અવશ્ય કહું છું, આવા બળદને છોડવા ન જોવે, કેમ કે ખેડૂતનો જીવ કહેવાય, ખેડૂતનો હાસો મિત્ર કહેવાય અને કિસાન મિત્ર બળદ છે. બળદથી લોકો ખેતી કરતા ત્યારે ખૂબ સુખી હતા અને હાલ પણ બળદની ખેતી કરવી જોવે. પણ આ એક અબોલ જીવ છે, નથી સમજતું એટલે લોકો એની સાથે ગેરવર્તન કરે છે અને જરૂર હોય ત્યાં સુધી એની માવજત કરતા હોય છે, જરૂર હોય ત્યાં સુધી એની કાળજીપૂર્વક સંભાળ લેતા હોય છે. પણ છેલ્લે જ્યારે આ બળદને રોડે રખડતા મૂકી જાય, ભાઈ કહે છે કે ભાઈ ત્યાં પાણી પીવા નહોતું, ભાઈ પાણી પીવા હતું ને?
નહીં, પાણી ધારું જ છે આ પાણી.
બરોબર, ધારુમાં ક્યાંય પાણી એનો સમાવેશ ન થાય એટલે બળદને પીવા માટે પાણી પણ નહોતું, એટલે બળદને આપણે તાત્કાલિક અહીંયા લાવ્યા છીએ અને જીવે ત્યાં સુધી સેવા કરવાની છે. પણ અવશ્ય કહું છું, ઉમરાળા તાલુકાના તમામ ગામડામાં આ વિડીયો અવશ્ય શેર કરજો. અને હજી કહું છું, કોઈ પણ જગ્યાએ આવા તર છોડવામાં આવેલા બળદ તમારી પાસે હોય તો વિનામૂલ્યે હું બળદ સ્વીકારું છું અને સ્વીકારતો રહીશ. માત્ર ને માત્ર તમારા સપોર્ટની, તમારા સહયોગની જરૂર છે, બાકી કાંઈ જોતું નથી. સોશિયલ મીડિયાથી આ જે કાંઈ સેવાકીય કાર્ય કરું છું, આ એક અબોલ જીવનું જે કાંઈ પેટ ભરાય છે એ તમે કદાચ 2-5 લોકોને વિડીયો શેર કરશો ને એ લોકો અમને એક દિવસની અથવા એક ટકની નીણ આપશે તો એના થકી આવા ઘણા બધા જીવ છે મારી પાસે, એ બધા જીવના પેટ ભરાય છે. એટલે નાનકડી એવી વાતમાં કહી દઉં કે કીડીથી કુંજર લગી સૌને એક સમાન કાયા પ્યારી કેસવા. અને સેવા કેમ લાગી ભાઈ તમને?
બહુ સારી.
તમને જેવું ફોનમાં કીધું હતું એવી સેવા છે ભાઈ? હે, બરોબર. કાંઈ તમને ખોટું કીધું હોય તો? રિયાલિટી જે છે એ તમારી સામે છે. અને હું ગામમાં હતો, બરોબર? તમારી હારવાર ગૌશાળા એવું હતું એવું જ બતાવ્યું ભાઈ. તમે આવ્યા ને કાંઈ ચોખ્ખું કર્યું એવું તો છે નહીં, બરોબર? આ જો બળદને ખાણ આજ નથી દીધું, દરરોજ દેવાનું છે. જ્યાં સુધી એને એના પગ ઉપર હાલતો ન ચડે, ઢીક મારીને ખાતા ન શીખે, ત્યાં સુધી એની કાળજીપૂર્વક સેવા કરવાની. પછી એ ન ખાય તો એનો પ્રશ્ન છે. હું ખવડાવવા તૈયાર છું, પણ ન ખાય તો એનો પ્રશ્ન છે. પછી મોઢામાં કોળિયા દેતા નથી આપણે. ઘણા બધા જીવ છે, પોતપોતાની રીતે બધા ખાતા હોય છે. એટલે ખાસ અવશ્ય કહું છું, બને તો થોડોક થોડોક આ વિડીયો શેર કરજો, જેથી કરી અને બે પાંચ લોકો જાગૃત થાય અને આવા તરછોડવામાં આવેલા બળદ હોય અને એ લોકોને ભાવ થાય, પ્રેમ થાય તો અવશ્ય આપણી ગૌશાળા સુધી ભલે મોકલે, આપણે એને આશરો આપશું. અને વધારે કાંઈ કહેતો નથી. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.